જો ચારની પાઇપ તૂટી ગઈ નતો ભાઈ. જો જો હોલ પડી ગયો, જોઈ લો જોઈ લો. આ ભાઈ કામ કરે છે. જો આવા હોલ પડી જાય પાઇપના, શું કરવાનું કયો? એટલે શું બધું કરો છો યાર. હવે આ ફ્લેટનું કામ, આ ફ્લેટની લાઈનનું કામ કરીએ છીએ. મણીભાઈ કરે છે જાતે. આ મણીભાઈ પોતે આ ફ્લેટ છે, ગેટ છે. આ પાઇપલાઇન, એ આ પાઇપલાઇન, આ પાઇપલાઇન અહીંથી આ લાઈન તૂટી ગઈ. આ ભાઈ કાપે જુઓ. હવે આ ગટર લાઈન, હા, ફ્લેટની મેન ત્રીજા માળની તૂટી ગઈ છે. હવે આ હોચ કરીએ છીએ. નવો એક એલ્બો મારવો પડશે, કપલર મારવું પડશે, એક ફૂટ પાઇપ સોલ્યુશન, આ બધું નવું નાખવું પડશે. પાણી બંધ કરી દેજો બેન. હા, નેચે બધું નેટ સાફ કરે લાઈન અને બધું પાણી પડે જાય. તમને નહીં કહેતો, બીજા ઉપરવાળાને બધાને બંધ કરી દો કે પાણી, પછી આ કામ નહીં થાય. હા જુઓ, એ બધું કામ. હવે આ બધા કામ કરવો પડે. હમણાં ભાઈ આ કામ કરીને બીજી જગ્યાએ જવાનું. જય માતાજી.